ધોરણ 9, પ્રકરણ નંબર 16, આબોહવા. મિત્રો, આબોહવા એ વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ છે. તો આબોહવા શું કહે છે કે આબોહવા એ વાતાવરણની લાંબા ગાળાની સરેરાશ પરિસ્થિતિ છે. કેટલો સમય? તો કે સામાન્ય રીતે જે તે પ્રદેશમાં 35 વર્ષ કે તેથી વધુ વર્ષોની વર્ષા ઋતુ, ઉનાળો, શિયાળાના સરેરાશ હવામાનની જે પરિસ્થિતિ છે કે હવામાન ક્યારે બદલાય છે, હવામાનની પરિસ્થિતિ પરથી તેની આબોહવા નક્કી કરવામાં આવે છે. એટલે આબોહવા એ ઘણા વર્ષોથી લાંબા સમયગાળાની આબોહવાની વિવિધ પરિસ્થિતિની સરેરાશ છે. એ હવામાન કેવું છે એના પરથી આપણી આબોહવા નક્કી કરવામાં આવે છે. હવામાન તો કે વાતાવરણની ટૂંકા ગાળાની સરેરાશ પરિસ્થિતિ. આબોહવા એટલે લાંબા ગાળાની પરિસ્થિતિ અને હવામાન એટલે ટૂંકા ગાળાની પરિસ્થિતિ. આબોહવા આશરે 35 વર્ષ કે તેથી વધુ સમયનો હોઈ શકે છે, જ્યારે હવામાન એ ટૂંકા ગાળાની પરિસ્થિતિ છે, ગમે ત્યારે બદલાઈ શકે. એટલે દિવસ દરમિયાન કોઈપણ સમયે હવામાન બદલાઈ શકે છે. ઘણીવાર આપણે વાદળછાયું વાતાવરણ જોવા મળે, ભેજ જોવા મળે, તો આ રીતે હવામાન પલટો લેશે. તો દિવસ દરમિયાન કોઈપણ સમયે હવામાન બદલાઈ શકે છે. હવામાન બદલવાનો આધાર કોના ઉપર છે? તો કે હવાનું તાપમાન. હવા ઘણીવાર ઠંડી થાય તો વાદળછાયું વાતાવરણ થાય, અથવા હવાનું દબાણ, ભેજ, વરસાદ, ધુમ્મસ કે વાદળોનું પ્રમાણ વગેરે પર રહેલો છે. આ નક્કી થાય છે. આપણી ખેતી પ્રવૃત્તિ પર હવામાનની ઘણી બધી અસરો જોવા મળે છે. તો ખેતી ઉપર હવામાનની ઘણી બધી અસરો હોય છે. ભારતીય હવામાન ખાતું સમગ્ર દેશનું રોજે રોજનું હવામાન દર્શાવતું બહાર પાડે, એટલે કે નકશાઓ બહાર પાડે છે. જે હવામાન ખાતું નવી દિલ્હી ખાતે આવેલું છે, યાદ રાખજો. તો કે ભારતીય હવામાન ખાતું નવી દિલ્હી ખાતે આવેલું છે. ભારત આબોહવામાં ઘણી વિવિધતાઓ અને વિલક્ષણતાઓ ધરાવે છે. તો કે ભારતની આબોહવા ઘણી બધી વિવિધતાઓ છે. એની અંદર શિયાળો, ઉનાળો, ચોમાસું, પાછું ફરતા મોસમી પવનની ઋતુ, આ બધી એમની વિવિધતા છે. તો ભારત આબોહવામાં ઘણી વિવિધતાઓ અને વિલક્ષણતાઓ ધરાવતો દેશ છે. બીજી કોઈ એવું જોવા મળતું નથી કે ભારતની ત્રણેય બાજુ, તો કે ભારત ત્રણેય બાજુ દરિયો કિનારો ધરાવે છે. અહીંયા મોસમી પવનો કોને કહેવાય એની વાત કરીએ તો કે ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને આપણે મોસમી પવનો કહેવામાં આવે છે. ઋતુ હોય, શિયાળો હોય, ઉનાળો હોય, ચોમાસું હોય, ઋતુ પ્રમાણે જેમ એની હવામાન બદલાય છે. ધારો કે નૈઋત્યના પવનો, ચોમાસાની અંદર નૈઋત્યના પવનો વાતા હોય, તો કે ઋતુ પ્રમાણે દિશા બદલતા પવનોને મોસમી પવનો કહેવામાં આવે છે. અરબી ભાષાનો મૂળ શબ્દ મોસિમ, યાદ રાખજો, મોસિમ. તો કે અરબી ભાષાનો મૂળ શબ્દ મોસિમ પરથી આ પવનોનું નામ મોસમી પવનનું નામ રાખવામાં આવેલું છે. એશિયા ખંડમાં કયા કયા દેશો મોસમી આબોહવા અનુભવે છે એની વાત કરીએ તો કે ભારત, શ્રીલંકા, બાંગ્લાદેશ, પાકિસ્તાન અને મ્યાનમાર મોસમી આબોહવા ધરાવતા જે દેશો છે. તો કે અનુભવ જોવા મળે છે. નકશામાં તમે ખાસ જોઈ શકો છો.
બીજી ઘટના ઋતુ પરિવર્તનની ઘટના, કે ઋતુ પરિવર્તન કઈ રીતે થાય છે. આપણે અક્ષાંશ અને રેખાંશ વિશે ભણી ચૂક્યા છીએ લેક્ચરની અંદર. તો અક્ષાંશ અને રેખાંશના કારણે સમય અને ઋતુની અંદર પણ ફેરફાર જોવા મળે છે. અહીંયા ઋતુ પરિવર્તનના મુખ્ય કારણો જણાવો. તો કે પૃથ્વીનું સૂર્યની ચારે બાજુ પરિક્રમણ, એટલે કે પૃથ્વીનું સૂર્ય એટલે પૃથ્વી ફરે છે, કંઈક સૂર્યની કોરે મોરે પરિક્રમણ કરે છે. ઉપરાંત પૃથ્વીનું ધરીનું નમન, તો કે ઉપર પૃથ્વી નમેલી છે, પૃથ્વી ઈંડાકારે છે, પૃથ્વી નમેલી છે, એ પણ ખાસ અહીંયા ઋતુ પરિવર્તનની ઘટનાની અંદર સમાવેશ કરી શકાય. કે પૃથ્વીનું સૂર્યની ચારે બાજુ પરિક્રમણ એટલે કે ફરવું, ઉપરાંત પૃથ્વીની ધરી પર નરમ એટલે કે કક્ષા ઉપર નમેલી છે. પૃથ્વીની ધરી 23.5 નમેલી છે અને કક્ષાએ 66.5નો ખૂણો બનાવે છે, એટલે કે અંશનો ખૂણો બનાવે છે. પૃથ્વીના ધરી નમનને કારણે ઋતુઓ થાય છે. યાદ રાખજો, પૃથ્વી જે નમેલી છે એના કારણે શું? તો કે ઋતુઓ બદલાય છે. વધારે સમય સૂર્યપ્રકાશ મેળવતા વિસ્તારોમાં ઉનાળો જોવા મળે છે, કે વધારે જે સમય હશે તો ઉનાળો જોવા મળશે. ઓછો સમય સૂર્યપ્રકાશ ધરાવતા વિસ્તારોમાં શિયાળાનો અનુભવ થાય છે, એટલે કે ઠંડીનો અનુભવ થાય છે. અહીંયા ખાસ અહીંયા બી 22મી ડિસેમ્બરે સૂર્યના કિરણો કઈ જગ્યા પર પડશે યાદ રાખજો. 22મી ડિસેમ્બરે સૂર્યના કિરણો મકરવૃત્ત ઉપર પડે છે. તો કે અહીંયા મકરવૃત્ત ઉપર લંબ પડે છે, લંબ એટલે સીધા. આથી દક્ષિણ ગોળાર્ધમાં એટલે કે દક્ષિણ ભારતની અંદર, દક્ષિણ ગોળાર્ધની અંદર એટલે કે પૃથ્વીનો દક્ષિણનો ભાગ એટલે નીચેનો ભાગની અંદર ઉનાળો હોય છે અને ઉત્તર ગોળાર્ધમાં શિયાળો અનુભવાય છે. એટલે કે જ્યારે નીચેના ભાગમાં ઉનાળો હશે ત્યારે ઉપરના ભાગમાં શિયાળો હશે અને જ્યારે ઉપરના ભાગમાં શિયાળો હશે ત્યારે દક્ષિણના ભાગમાં હશે. તો દક્ષિણ ગોળાર્ધમાં ઉનાળો હોય છે અને ઉત્તર ગોળાર્ધમાં શિયાળો અનુભવાય છે. તેથી ભારતમાં રાત્રિ લાંબી અને ઠંડી અનુભવાય છે. એટલે ભારતની અંદર એ વખતે અહીંયા રાત્રિ લાંબી અને ઠંડીનો અનુભવ જોવા મળે છે. નકશામાં ખાસ તમે જોઈ શકો છો. જ્યારે 21મી જૂને કર્કવૃત તરફ સૂર્યના લંબે કિરણો પડે છે. જ્યારે 21મી જૂન એટલે જૂન મહિનાની અંદર કર્કવૃત ઉપર આ કિરણો પડે છે, ત્યારે ઉત્તર ગોળાર્ધમાં પડતો હોવાથી દિશા અહીંયા દિવસ લાંબો થશે, કારણ કે ઉત્તરમાં આપણે ભારત આવેલું છે, બરાબર? એટલે ઉત્તર પૂર્વ ગોળાર્ધની અંદર આવેલું છે. જ્યારે ઉત્તરમાં આ કર્કવૃત ખાસ કરી અને ભારતની અંદર જોવા મળે છે. એટલે ભારતમાં એના સીધા કિરણો પડશે ત્યારે ઉનાળો વધારે આપણને જોવા મળે છે, એટલે કે લાંબો દિવસ જોવા મળે છે. પૃથ્વીની ધરી અહીંયા જોઈ શકો છો, ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ, એટલે કે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. અહીંયા સૌપ્રથમ કર્કવૃત, વિષુવવૃત્ત અને મકરવૃત્ત. ભારત કર્કવૃત ધરાવે છે. વિષુવવૃત્ત તો કે દક્ષિણ આફ્રિકાની અંદર પણ અહીંયા જોવા મળે છે એના પછી કર્મકરવૃત્ત આફ્રિકાની અંદર જોવા મળે છે. તો અહીંયા 67 પોઈન્ટ અહીંયા ખાસ જોઈ લેજો નકશાની અંદર. હવે ધરી ભ્રમણ અને કક્ષા ભ્રમણ ગતિની સીધી અસર માનવ જીવનના ખોરાક, પોશાક અને રહેઠાણ પર પડે છે. હા, તો કે પૃથ્વી નમેલી છે અને એનું કક્ષાનું ભ્રમણ થાય છે, એટલે કે પૃથ્વી ફરે છે. આના કારણે એની ગતિની અસરથી માનવના જીવન ઉપર ઘણી બધી અસર જોવા મળે છે. હા, તો કે વરસાદ આવતો હોય તો વરસાદના સમયે આપણે પહેરવેશ કેવો પહેરીએ છીએ, ખોરાક એ વખતે કેવો લઈએ છીએ, કે કેવી જગ્યા પર રહીએ છીએ, તો આ જીવન ઉપર એની અસર જોવા મળે છે. એટલે કે ખાસ કરી અને ખોરાક, એના પોશાક અને રહેઠાણ પર એની અસર જોવા મળે છે. ભારત જેવા મોસમી આબોહવા ધરાવતા દેશોમાં ઋતુ પ્રમાણે દિશા બદલાતા શિયાળાના અને ઉનાળાના મોસમી પવનો ઋતુગત હવામાન પર વ્યાપક અસર કરે છે. એટલે કે ભારત જેવા જે મોસમી આબોહવા, ભારત એ મોસમી આબોહવા ધરાવતો દેશ છે, ત્યાં ઋતુઓ પણ બદલાય છે. એ બદલાતા શિયાળા અને ઉનાળાની અંદર મોસમી પવનો ઋતુગત હવામાન પર વ્યાપક અસર કરે છે, એની અસર જોવા મળે છે. ઠંડા પવનો આવશે એટલે આપણને શિયાળાનો અનુભવ જોવા મળે છે. ભારતની આબોહવાની વિવિધતા કઈ કઈ છે? તો ભારત છે એ આપણે જોયું તો કે દ્વીપકલ્પીય એટલે કે નીચેનો ભાગ છે ભારતનો, ત્રણેય બાજુ દરિયા કિનારો ધરાવે છે. તો ભારત એટલે દક્ષિણ ભારત દ્વીપકલ્પીય પરિસ્થિતિ ધરાવતો હોવાથી દરિયા કિનારેની સમ આબોહવા અનુભવે છે. ઠંડી એટલે કે ઠંડી, દરિયા કિનારાની આજુબાજુ આપણને ઠંડી આબોહવા અનુભવાય છે. દરિયા કિનારેથી દૂર જતાં ઠંડી આબોહવા અનુભવાય છે. અને ઉત્તર ભારતનો ઘણો બધો ભાગ દરિયાથી દૂર હોવાથી ઠંડી આબોહવા અનુભવાય છે. કે ઉત્તરનો ભાગ છે એટલે હિમાલયનો ભાગ, એ તો દરિયાથી ઘણો બધો દૂર છે, એટલે તો ઠંડી આબોહવા અનુભવાય છે. અહીંયા ભારતની લગભગ મધ્યમાંથી કર્કવૃત આપણે જોઈ ચૂક્યા છીએ કે ભારતની અંદરથી કર્કવૃત પસાર થાય છે. એના માટે સૂત્ર પણ આપી ચૂક્યા છે કે મમ્મી પણ ગુજરાતી છે. તો અહીંયા અનુભવાય છે. ભારતનો દક્ષિણ ભાગ ઉષ્ણકટિબંધીય છે. ભારતનો જે દક્ષિણ ભાગ છે એ ગરમ પણ છે. ઉષ્ણ એટલે ગરમ, ગરમ અને ઠંડી બંને અનુભવાય છે. ભારતનો ઉત્તર ભાગ સમશીતોષ્ણ કટિબંધમાં આવે, એટલે ઉત્તરનો ભાગ હિમાલય છે એટલે ઠંડુ અને ગરમ બંને સમ, એટલે ઠંડક અનુભવાય છે. જ્યારે ઉષ્ણ એટલે ગરમ, તો દક્ષિણનો ભાગે ગરમી અને ઉપરનો ભાગે ઠંડી અનુભવાય છે. પરિણામે દેશના જુદા જુદા ભાગોમાં આવેલા સ્થળોમાં તાપમાન અને વરસાદમાં ઘણો મોટો તફાવત જોવા મળે છે. એના કારણે દેશની અંદર અલગ અલગ રાજ્યોની અંદર, અલગ અલગ દેશના વિભાગોની અંદર, એના રાજ્યોની અંદર અલગ અલગ તાપમાન અને વરસાદ પણ અનુભવાય છે. તો ઉત્તરે દાખલા તરીકે ઉત્તરે લદ્દાખમાં આવેલું, તો કે લદ્દાખની અંદર શીતનું રણ આવેલું છે, યાદ રાખજો કે ઠંડી જોવા મળે છે. ત્યાં બાજુમાં આવેલું લેહ અને લેહની અંદર આવેલું દ્રાસનું તાપમાન શિયાળાની અંદર -45 સેલ્સિયસ સુધી નીચું જાય છે. અહીંયા નકશામાં જોઈ શકો છો તો કે શિયાળાની અંદર લેહની અંદર ખૂબ જ ઠંડી જોવા મળે છે.
જ્યારે ભારતની અંદર આપણે રાજ્યની અંદર લેહ છે. જ્યારે ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર કચ્છની અંદર આવેલું નલિયા, ત્યાં પણ એકદમ ઠંડુ તાપમાન અનુભવાય છે. જ્યારે અહીંયા રાજસ્થાનમાં આવેલા શ્રી ગંગાનગર તેમજ અલવર ખાતે ઉનાળાનું તાપમાન 51 સેલ્સિયસ જેટલું ઊંચું જોવા મળે છે. અહીંયા વધારે ગરમી નોંધાય છે. રાજસ્થાનની અંદર શ્રી ગંગાનગરની અંદર સૌથી વધારે ગરમી નોંધાય છે. તો અહીંયા પણ ખાસ જોવાનું કે બધું ઠંડી હોય, એક બાજુ ગરમી છે. તો રાજસ્થાનમાં આવેલા શ્રી ગંગાનગર તેમજ અલવર ખાતે ઉનાળાનું તાપમાન 51 સેલ્સિયસ જેટલું ઊંચું જાય છે. જ્યારે આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સૌથી વધારે ગરમી કઈ જગ્યાએ અનુભવાય છે? તો કે ડીસા ખાતે આપણને ગરમી અનુભવાય છે. આગળ અહીંયા વરસાદની પણ વાત કરીએ તો પૂર્વ ભારતમાં મેઘાલય રાજ્યમાં ચેરાપુંજીમાં દુનિયાનો સૌથી વધુ વાર્ષિક વરસાદ 1200 સેમી વરસે છે. એક બાજુ ઠંડી, એક બાજુ ગરમી, વરસાદ પણ કઈ જગ્યાએ? તો કે ભારતની અંદર પૂર્વ ભાગ એટલે મેઘાલય, જે ગારો, ખાસી અને જયંતિયાની ટેકરીઓ આવેલી છે. આ રાજ્યમાં આવેલું ચેરાપુંજીમાં દુનિયાનો સૌથી વધુ વાર્ષિક વરસાદ એટલે કે 1200 સેમી પણ વરસે છે. ચેરાપુંજીથી આશરે 16 કિમી દૂર, ખાસ યાદ રાખજો, ચેરાપુંજીથી આશરે 16 કિમી દૂર આવેલું મોસી નરમ એ પણ 24 કલાક દરમિયાન પડેલા મહત્તમ વરસાદની યાદીમાં સૌ પ્રથમ, એટલે કે સૌથી વધારે વરસાદ કઈ જગ્યાએ? તો કે મોસી નરમની અંદર પડ્યો છે એ નોંધાયું છે, પ્રસિદ્ધ પામ્યું છે. આ સ્થળ ખૂબ વિખ્યાત બન્યું છે. તે મોસી નરમની અંદર દુનિયાનો સૌથી વધારે વરસાદ અહીંયા નોંધાયો છે. જ્યારે પશ્ચિમ રાજસ્થાનમાં આવેલા રણ પ્રદેશમાં સમગ્ર વર્ષ દરમિયાન કેવળ 10થી 12 સેમી વરસાદ પડે છે. તો કે અહીંયા રાજસ્થાનમાં એક બાજુ ગરમી આપણને અનુભવાય હતી, એવી જ રીતે વરસાદ પણ અહીંયા ઓછો અનુભવાય છે. તો ગરમી વધુ છે, વરસાદ ઓછો છે. અહીંયા 10થી 12 સેમી વરસાદ પડે છે. દેશમાં કોઈપણ દેશમાં પૂરની વિકટ પરિસ્થિતિએ ભયંકર તારાજી સર્જી હોય અને બીજા દેશોમાં વરસાદ ન પડવાને લીધે દુષ્કાળ અને ગરમીની પરિસ્થિતિ સર્જાઈ હોય તેવી વિરોધાભાસી આબોહવા સ્થિતિ પણ આપણા દેશમાં જોવા મળે છે. તો ગુજરાતની અંદર વાત કરીએ તો સૌથી વધુ વરસાદ કઈ જગ્યાએ? તો કે ભાઈ કપરાડા, કપરાડાની અંદર વરસાદ કપરાડાની અંદર આપણને જોવા મળે છે. ઠંડીની પણ વાત કરી કે નલિયાની અંદર જોવા મળે વરસાદ, તો કે વરસાદ પણ આપણને ત્યાં જોવા મળે, સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર જોવા મળે છે કપરાડાની અંદર. ગાજવીજના તોફાનો, ધૂળની ડમરીઓ અને ઉષ્ણકટિબંધીય ચક્રવાતોનો વિનાશક અસરો કેટલાક પ્રદેશોમાં થાય છે. ઘણી વખત ગાજવીજ સાથે વરસાદ પડતો હોય, ધૂળની ડમરીઓ ઉડતી હોય અને ઉષ્ણકટિબંધ ગરમ જે વિસ્તાર છે એ ચક્રવાતોનો વિનાશ થતો જોવા મળે છે. આમ ઋતુગત હવામાનને અનેકવિધ રીતે અસરકારક નીવડે છે. એટલે કે આ ઋતુગત જે હવામાન છે એ અનેક રીતે અસરકારક એની અસરો જોવા મળે છે. આપણે નેક્સ્ટ ભાગમાં આબોહવાને અસર કરતા પરિબળોની વાત કરવાના છીએ. એ ખાસ કે આબોહવાને અસર કરતા પરિબળોમાં કઈ કઈ લઈ શકીએ? પૃથ્વી સપાટી પર તાપમાન, વાતાવરણ દબાણો, પવનો, ભેજ અને વરસાદની વિશેની માહિતી કરીશું. જેની અંદર આપણને અહીંયા અક્ષાંશ હશે એની પણ આપણે નેક્સ્ટમાં માહિતી કરીશું. ત્યાં સુધી બન્યા રહો.